બધા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. આજે આપણે કેરી નો મોહનથાળ બનાવવા જઈ રહ્યા છે. આ અનસખડીની સામગ્રી છે અને આ સામગ્રી ઠાકોરજીને અતિ પ્રિય છે. રથયાત્રામાં પણ આ સામગ્રી વિશેષ છે. તમે લોકો આ સામગ્રી બનાવીને જોજો. ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. એના માટે આપણે એક કપ ભરીને બેસન લઈ લઈશું. આ સાદો બેસન મેં લીધો છે. તમારા લોકો પાસે બે નંબરનો બેસન હોય તો તમે એ પણ યુઝ કરી શકો છો. આમાં બે કપ જેટલું કેરીનો પલ્પ લઈ લઈશું આપણે. આ મેં પહેલાં વિડીયોમાં પણ તમને કીધું છે કે આમાં આપણે જલ પધરાવવાનું નહીં રહીએ અને આને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું પ્રોપરલી. તો આ પલ્પ રેડી થઈ જશે આપણો કેરીનો. આ મેં હાફૂસ કેરી લીધી છે. આમાં તમે બીજી કેરી લેશો તો તમે એને પ્રોપરલી ગરવું પડશે, અને અગર તમારા પાસે હાફૂસ કેરી હોય તો તમે એ જ તો તમે એ જ ઉપયોગ કરજો. એકદમ ચીકણું થવું જોઈએ આ મેંગોનું પલ્પ, એવું આપણે લેવાનું છે. આપણું બે કપ જેટલું કેરીનો પલ્પ થઈ ગયું અને તેના પછી આપણે એક કપ જેટલી ખાંડ લઈ લઈશું. સામગ્રી આમાં હજી પણ આપણે લાગશે. એ જેમ જેમ આપણું પ્રેક્ટિકલ હું તમને શીખડાવતી જઈશ એ હિસાબે હું તમને સામગ્રી કહેતી જઈશ. ચાલો આપણે બનાવવું શરૂ કરીએ. આ મેં બેસન લઈ લીધું છે. એમાં આપણે ફોર ટેબલ સ્પૂન જેટલું દૂધ લઈ લઈશું. તેના પછી ચાર ટેબલ સ્પૂન જેટલું આપણે આમાં ઘી પધરાવશું. બંનેને સરસ રીતે મિક્સ કરીને બેસનમાં પધરાવી લઈશું. વચવચમાં આપણે જરાક જરાક આને પધરાવવાનું રહેશે. એક ડો જેવું આપણે આનો તૈયાર કરી લઈશું પ્રોપરલી. જો અગર આ મિશ્રણ જરાક ઢીલો થઈ ગયો હોય તો આમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું આપણે બેસન હજી પધરાવી લઈશું. આમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું બેસન હજી પધરાવી લીધું છે. આ મારો માપ જરાક ગડબડ થઈ ગયો છે, તો આમાં તમે ત્રણ ટેબલ સ્પૂન જેટલું દૂધ અને ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઘી પધરાવશો. અને અગર તમે ચાર ટેબલ સ્પૂન જેટલું લેશો તો આમાં હજી આપણે બે ટેબલ સ્પૂન જેટલું બેસન હજી લાગી જશે. અને આપણે આ રીતે દબાવીને દસથી પંદર મિનિટ માટે રાખવાનું રહેશે. ત્યાર સુધી આપણે કેરીનો માવો તૈયાર કરી લઈએ છીએ. હવે આપણે આ કઢાઈમાં કેરીનો પલ્પ પધરાવી લઈશું. લગાતાર હલાવતા હુઆ આપણે આને શેકવાનું રહેશે. પ્રોપર રીતે આપણે આને ઉકાળી લઈશું.
સુંદર સામગ્રી સિદ્ધ થશે આ. તમે લોકો પણ બનાવીને જોજો આ. અને રથયાત્રામાં તો આ વિશેષ સામગ્રી ઠાકોરજીને ભોગ આવે છે. ગ્રીષ્મકાલ હાલે છે હમણાં, તો આમની સામગ્રી આપણે ઠાકોરજીને ઘણી અલગ અલગ રીતે બનાવીને ભોગ ધરી શકે છે. કેરીની હું તમને હજી ઘણી બધી સામગ્રી શીખડાવીશ, જેમ કે આમનો માલપુઓ છે, જેમ કે કેરીનો માલપુઓ કેવી રીતે બને, પછી કેરીનો મોહનથાળ જે હું હમણાં તમને બતાવું છું, પછી કેરીની જલેબી કેવી રીતે બને, આ બધું હું તમને શીખવાડીશ. બુંદી કેવી રીતે બને અનસકડીમાં એ પણ તમને શીખડાવીશ હું. આમખંડ છે એ વીડિયો મેં નાખ્યો છે આમખંડનો, તો તમે એ પણ જોઈ શકો છો, જે વૈષ્ણવને આમખંડ સિદ્ધ કરવો હોય. આ હિસાબે આપણે મીડિયમ ફ્લેમ ઉપર આ કેરીના માવાને શેકી લેશું પ્રોપરલી. આ માવો કઢાઈથી છૂટવા માંડશે એટલો જ આપણે આને શેકવાનો રહેશે. આ માવાને હવે આપણે પાંચથી દસ મિનિટ માટે ચોંટાડી લેશું આજુબાજુ, તાકી ઠંડુ થઈ જાય વ્યવસ્થિત. ત્યાર સુધી આપણે ગળણી લઈને આ લોટ જે આપણે બાંધ્યો હતો અડધો, એને આપણે છાણી લેશું. આ વાતનું વિશેષ ધ્યાન રહે તમને કે આ આપણે પંદરથી વીસ મિનિટ પછી જ કરવાનું રહેશે. મેં આને પંદર વીસ મિનિટ માટે મૂકી દીધું હતું, પછી જ આપણે આને છાનવાનું રહેશે. આપણે ભાત જે છલનીથી છાણીએ છીએ એ છલનીથી જ આપણે આને છાનવાનું રહેશે પ્રોપરલી. એકદમ ઝીણી છલની લેવાની છે આપણે આના માટે. હાથેથી આપણે આ રીતે આને વ્યવસ્થિત છાનવાનું રહેશે. આ જો આ આપણો દાણેદાર બેસન તૈયાર થઈ ગયો છે. હવે પછી આપણે આમાં સવાસો ગ્રામ જેટલો કપ લઈને અડધો કપ આમાં ઘી પધરાવી લેશું અને આને પ્રોપરલી શેકી લેશું. અને આપણે સરસ બ્રાઉન થઈ જાય ત્યાર સુધી આને શેકવાનું રહેશે. તમે બધા વૈષ્ણવ પણ આ રીતે બનાવીને જુઓ, સામગ્રી ખૂબ સુંદર બનશે અને તમે લોકોને પણ આનંદ આવી જશે. આ મારો આ ચેનલ હિન્દીમાં પણ ચાલે છે. જે વૈષ્ણવને ગુજરાતી સમજવામાં પ્રોબ્લેમ પડે તો એ અમારો હિન્દીનો ચેનલ જોઈ શકીએ છે. કાઠિયાવાડના ઘણા ગુજરાતી વૈષ્ણવે મને વિનંતી કરી હતી કે તમે ગુજરાતીમાં પણ વિડીયોઝ ડાલો, એટલે મેં હવે આમાં ગુજરાતી વીડિયો સેક્શન પણ ચાલુ કર્યું છે. અમારો પૂરો પ્રયાસ છે કે વીડિયો અમે બધા વૈષ્ણવ સુધી પહોંચાડીએ.
આ મારો હિન્દી ચેનલ બહુ ટાઈમથી હાલે છે, એટલે હવે અમે આમાં ગુજરાતી પણ સ્ટાર્ટ કર્યું છે ચેનલ. જો તમને કંઈ પણ પ્રોબ્લેમ આવે તો તમે બિલકુલ કોમેન્ટમાં જરૂર પૂછજો. બેથી ત્રણ મિનિટ હજી આપણે આને શેકી લેશું. આપણું મિશ્રણ શેકાઈ ગયું છે. હવે તેના પછી આપણે આમાં અડધો કપ જેટલું દૂધ પધરાવી લઈશું. વચમાં આપણે થોડી થોડી વારમાં આમાં હલાવતા હુઆ દૂધ પધરાવવાનું રહેશે. તમે ચાહો તો આમાં માવો પણ પધરાવી શકો છો. હવે આપણે જે કેરીનો પલ્પ તૈયાર કર્યો હતો એ આમાં પધરાવી લઈશું. સરસ રીતે આને હવે આપણે મિક્સ કરી લઈશું. આપણે આને એક પાત્રમાં પધરાવી લઈશું અને હવે આની ચાસણી તૈયાર કરશું. એક કે દોઢ કપ જેટલી ખાંડ લઈ લેશું. એક કપ જેટલું જલ પધરાવશું આમાં અને ઉકાળવા મૂકશું. એક તાર જેટલી આપણે આમાં ચાસણી બનાવવાની રહેશે. આ જુઓ, આમાં તાર આવી ગયો છે. હવે આપણી આ સામગ્રી તૈયાર થઈ ગઈ છે. આ ચાસણી આપણી પ્રોપર રીતે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે મિશ્રણ શેકીને રાખ્યું હતું એ આમાં પધરાવી લેશું. મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ સામગ્રી સિદ્ધ કરવાની રહેશે. આને જરાક આપણે ખદખદાવવાનું રહેશે, એટલે જરાક આપણે આને ઉકાળી લેશું એકથી બે વાર. પછી આપણે ગેસને બંધ કરી લેશું.
હવે આપણે આમાં કેસર અને એલચી પાવડર પધરાવશું. એક ટ્રે લેશું. હવે આપણે એમાં ઘી પધરાવશું, એટલે આજુબાજુ આપણે એમાં ઘી લગાડશું અને પછી આપણે આ સામગ્રી એમાં પધરાવશું. તેના પછી પિસ્તા અને બદામની કતરણથી આની સજાવટ કરી લેશું સામગ્રીની. સજાવટ કરવાથી સામગ્રી ખૂબ જ સુંદર લાગે છે અને ઠાકોરજીને આ સામગ્રી અતિ પ્રિય છે. હવે આપણે આને આઠથી દસ કલાક માટે રહેવા દઈશું. તેના પછી આપણે આની કટિંગ કરશું. આ સામગ્રી મેં આઠથી દસ કલાક માટે રાખી દીધી હતી. હવે આપણે આની કટિંગ કરશું. આમાં આપણે એક તારની કડક ચાસણી લેવાની રહેશે. જો અગર આપણી ચાસણી નરમ રહી જાય તો આમાં આપણે ગભરાવાની વાત નથી જરાય. આમાં આપણે જરાક બેસન હજી પધરાવી લેશું અને આપણી ચાસણીની સરખી કરી લેશું. ચાસણીનું વિશેષ ધ્યાન રાખજો તમે લોકો. ચાસણી આમાં આપણે કડક અને એક તારની જ ઉપયોગ કરવાની રહેશે. આ જો એકદમ સુંદર મોહનથાળ તૈયાર થયો છે. આપણો કેરીનો મોહનથાળ એકદમ દાણેદાર તૈયાર થયો છે, ખૂબ જ સરસ દેખાય છે અને ઠાકોરજીને સોહાય એવી સામગ્રી છે આ. તમે લોકો પણ તમારા ઠાકોરજીને આ સામગ્રી ભોગ ધરો. બધા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ.